દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ 2018માં 31 ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું અને તે જ વખતે અહીંયા એક રાષ્ટ્ર કક્ષાનું ટ્રાઇબલ મ્યુઝિયમના કામનું પણ ભૂમિપૂજન થયું, પરંતુ આજ સુધી ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ અધૂરું છે, પૂરું થયું નથી. 100 કરોડના ખર્ચે બનનારા ટ્રાઇબલ મ્યુઝિયમનું બજેટ 250 કરોડ થઈ ગયું છે. ભૂમિપૂજન થઈ ગયું છે અને એને પણ 6 વર્ષ થઈ ગયો છે, પરંતુ કામ સંપૂર્ણપણે પૂર્ણ નથી થયું. 6 વર્ષનો સમયગાળો થયો, પરંતુ ટ્રાઇબલ મ્યુઝિયમ હજુ પણ ન બનતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ટ્રાઇબલ મ્યુઝિયમનું જ્યાં કામ ચાલે છે ત્યાં તેમને મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટી પર ખૂબ જ આકરા પ્રહારો કર્યા અને આરોપ લગાવતા શું કહ્યું છે, સાંભળીએ.
આજે અમે કેવડિયા ખાતે National Museum of Tribal Freedom ફાઇટરના મુલાકાતે અહીંયા પધારેલા છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ 31/10/2018ના રોજ આ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ બાદ જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા છે તમામે તમામ પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા છે. પણ જ્યારે આ ટ્રાઇબલ મ્યુઝિયમના કામમાં અધિકારી અને સરકારને રસ ના હોય એવું અમને લાગી રહ્યું છે. આજે 6 વર્ષ પૂરા થવા આવ્યા છે. 258 કરોડ રૂપિયા હમણાં પણ આ ચાલુ વર્ષે નાણાકીય વર્ષમાં પણ ફાળવવામાં આવ્યા છે. અગાઉ 137 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. છતાં આ મ્યુઝિયમની હાલત તમે જોઈ શકો છો કે આજે પણ આ મ્યુઝિયમ આપણને ખંડેર હાલતમાં હોય એવું લાગે છે. ત્યારે અમે સરકાર અને અધિકારીઓને કહેવા માગીએ છીએ, આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. આદિવાસી ક્રાંતિકારીઓએ દેશની આઝાદીની ચળવળમાં ખૂબ મહત્ત્વની ભૂમિકાઓ ભજવી છે અને શહીદી વહોરી છે. ત્યારે એમના ઇતિહાસને ઉજાગર કરવા માટે કેમ રસ નથી જાગતો એ પણ એક સવાલ ઊભો થાય છે. ત્યારે આ મ્યુઝિયમ તાત્કાલિક ધોરણે એમની જે પણ ઘટતી કાર્યવાહી હોય કરવામાં આવે અને આ મ્યુઝિયમને આવનારા સમયમાં તૈયાર કરીને એને ખુલ્લું મૂકવામાં આવે એવી અમે સરકારને વિનંતી અને અપીલ પણ કરી રહ્યા છીએ. હાલના તબક્કે અમે આવ્યા છે, લગભગ આજે 30થી 35% જ કામ હજુ થયું છે. હજુ તો એની 70% કામ બાકી છે. અને અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ભૂતકાળમાં માટી કૌભાંડો થયા હતા અને ખુદ ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ વિભાગે ફરિયાદ કરી છે, છતાં સરકારે ભીનું સંકલીને આરોપીઓને છાવરવાનું કામ કર્યું છે, કેમ કે સનદી અધિકારીઓના નામ ખુલે એવા હતા, ભાજપના નેતાઓના નામ ખુલે એવા હતા. તો એ 5 કરોડથી વધારે માટી ભ્રષ્ટાચાર, માટી કૌભાંડના કાર્યવાહી કેમ કરવામાં નથી આવી એ પણ પ્રશ્ન ઊભો થાય છે. આમાં પણ જે તે એજન્સીઓ આવી છે એ તમામ સરકારના કેબિનેટ કક્ષાના મંત્રીઓના લાગતા વળગતાની એજન્સી છે અને આજે 6 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે છતાંય આ કામમાં એટલા કરોડો રૂપિયાનો ખર્ચો થયો છતાં આ કામ આજે અધૂરું પડ્યું છે. ત્યારે સરકારને કેમ ટ્રાઇબલ મ્યુઝિયમમાં રસ નથી, એમના અધિકારીઓને રસ નથી, એ બાબતે આવનાર દિવસોમાં અમે ગાંધીનગર લેવલે, કેન્દ્ર લેવલે રજૂઆત કરવાના છે. અગાઉ મેં ગયા વર્ષે પણ ઓક્ટોબર મહિનામાં જ્યારે માન્ય નરેન્દ્રભાઈ મોદીજી અહીંયા આવ્યા હતા ત્યારે એમને લેખિતમાં રજૂઆત કરી હતી. હાલના તબક્કે પણ અમે ગુજરાતના સીએમ અને પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીજીને અમે રજૂઆત કરવાના છે.
મ્યુઝિયમનું કામ અધૂરું છે ત્યારે ગોરા વિસ્તારમાં જે સ્થાનિક લોકોની જમીન લેવામાં આવી છે ત્યાંના રહીશો શું કહી રહ્યા છે, સાંભળીએ.
અમારે જમીન સાહેબ એ ગોળા મ્યુઝિયમ બનાવવા માટે મિટિંગ અચાનક રાખી દઈ 5-6 વાગે, કે કોઈને જાણ કર્યા વગર ગામમાં, કે આપણને બોલાવે પછી ધાક ધમકી આપે મામલેદાર, કલેક્ટર, કે તમને જમીન ના આપે તમે તો તમને પોલીસ લાવીને માર મારવામાં આવશે.
આવી કોણ ધાક ધમકી આપે?
મામલેદાર, કલેક્ટર, પ્રાંત, એવી રીતે.
તમારી શું રજૂઆત?
કેટલી જમીન છે, શું રજૂઆત છે?
અમારી 20 એકર જમીન.
હા.
રજૂઆત શું છે તમારી?
કે જમીન અમારી કોઈ મ્યુઝિયમ બનવું ના જોઈએ એવી રીતે.
કઈ જગ્યાએ, કયું ગામ તમારું?
ગોળા.
જોવું રહ્યું, 2018માં લોકાર્પણ થયેલા ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ અટકેલું છે તે હવે ક્યારે પૂર્ણ થશે? ટ્રાઇબલ મ્યુઝિયમ ન બનતા હવે આમ આદમી પાર્ટી લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak.